નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો દોસ્તો, સળંગ ત્રણ દિવસ માર્કેટ બંધ રહ્યા પછી આજે જેનો ડર હતો તે જ થયું અને સ્ટોક માર્કેટ ડાઉન ગયું આજે. આમ તો અમેરિકા સુપર પાવર દેશ તરીકે જ ઓળખાય છે અને ઓર એકવાર તેમણે પુરવાર પણ કરી દીધું છે કે ખરેખર અમેરિકા સુપર પાવર જ છે, કારણ કે અમેરિકન પ્રેસિડેન્ટના એક જ વાક્યથી દુનિયાભરના રોકાણકારો કન્ફ્યુઝ થઈ ગયા છે, જેમાં આપણો ભારત દેશ પણ આવી જાય છે. રોકાણકારોમાં એક ડરનો માહોલ છવાયેલો છે કે આ યુએસ પ્રેસિડેન્ટ શું ખબર કોથળામાંથી બિલાડું કાઢશે ડાબલો, અને તેના પ્રત્યાઘાત સ્વરૂપે જે સલામત રોકાણ ગણાય છે તે ગોલ્ડમાં સારી એવી તેજી રહી છે આજે. જો કે આજે લાર્જ કેપ મિડ કેપમાં વધારે પ્રેશર રહ્યું હતું. બીએસઈ સ્મોલ કેપ ઇન્ડેક્સમાં પ્રેશર બિલકુલ નથી રહ્યું અને બીએસઈ એસએમઈ આઈપીઓ ઇન્ડેક્સમાં આજે ત્રણ ટકાની તેજી પણ રહી હતી. આજે બે હજાર છસો એકાવન શેર વધ્યા છે અને બારસો ત્રીસ શેર ઘટાડા સાથે બંધ આવ્યા છે અને એકસો ચુમ્માલીસ શેર યથાવત રહ્યા છે. જોકે સરવાળે તો આ બધું ટેમ્પરરી જ હોય છે, છ મહિના પછી જોઈશું તો આ રેસિપ્રોકલ ટેરિફની ઇફેક્ટ બિલકુલ ઓસરી ગઈ હશે. અને બીજી રીતે જોઈએ તો આ આપણી ભારત સરકાર સતત આ બાબતે વાટાઘાટો કરી જ રહી છે અને આપણે ત્યાં આયાત થતી ચીજ વસ્તુમાં ટેરિફ ઘટાડી પણ રહી છે, જે બાબત ટ્રમ્પ સાહેબ પણ બોલી ચૂક્યા છે. આજની ચર્ચામાં જો આપણે આગળ વધીએ તો સૌથી પહેલી કંપની છે Newgen software technologies limited. આઈટીની આ એક સોફ્ટવેર ટેકનોલોજી કંપની છે. કંપનીએ રોકાણકારોને સાત વર્ષમાં સાડી સાતસો ટકાનું વળતર આપ્યું છે. ફંડામેન્ટલની દ્રષ્ટિએ આંકડામાં જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં બસો નવ્વાણું કરોડ હતું તે ત્યાંથી વધીને ત્રણસો છેતાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ પાસઠ કરોડથી વધી ચોરાશી કરોડ થયો છે. યર ટુ યર જોઈએ તો એકસો અઢાર કરોડ, ત્યાંથી એકસો છપ્પન કરોડ, એકસો અડસઠ કરોડ, બસો સાડત્રીસ કરોડ થઈ અને બસો ત્રાણું કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છવ્વીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ત્રેવીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો સાઠ ટકા છે અને પાંચ વર્ષનો એંશી ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ત્રીસ ટકા છે. બોરોવિંગ સાડત્રીસ કરોડ છે તો સામે રિઝર્વ કંપની પાસે એક હજાર સિત્તેર કરોડનું છે. માર્કેટ કેપ ચૌદ હજાર સિત્તેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ નવસો બાણું રૂપિયા છે. સ્ટોક ઉપર સત્તરસો નવ્વાણું સુધી ગયેલો છે. હાલમાં સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે આ સ્ટોક.
પી રેશિયો અડતાલીસ છે, આરઓસી છવ્વીસ ટકા છે, આરઓઈ બાવીસ ટકા છે, ડિવિડન્ડ yield zero point ચાલીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ છપ્પન પોઈન્ટ ત્રીસ ટકા છે, એફઆઈઆઈ વીસ પોઈન્ટ એકત્રીસ ટકા છે, ડીઆઈઆઈ નવ પોઈન્ટ દસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સોળ પોઈન્ટ ઝીરો છ ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે hexaware technologies limited. AI આધારિત આ એક IT સેક્ટરની કંપની છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં છવ્વીસો સોળ કરોડ હતું તે વધીને એકત્રીસો છપ્પન કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો ત્રાણું કરોડથી વધીને ત્રણસો એકવીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો છસો બાવીસ કરોડ, ત્યાંથી સાતસો ઓગણપચાસ કરોડ, આઠસો ચોરાસી કરોડ, નવસો અઠ્ઠાણું કરોડ થઈ અને અગિયારસો ચુમ્મોતેર કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સોળ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ઓગણીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન સોળ ટકા છે. બોરોવિંગ પાંચસો ચુમ્મોતેર કરોડ છે તો સામે રિઝર્વ કંપની પાસે પાંચ હજાર બસો છન્નું કરોડનું છે. માર્કેટ કેપ બેતાલીસ હજાર સાતસો કરોડની છે. સ્ટોક પ્રાઇસ સાતસો બે રૂપિયા છે. હાઈ આઠસો પચાસ રૂપિયાનો છે. પી રેશિયો છત્રીસ છે, આરઓસી ઓગણત્રીસ ટકા છે, આરઓઈ ત્રેવીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બાસઠ પોઈન્ટ બાવન ટકા છે, એફઆઈઆઈ સોળ પોઈન્ટ છોતેર ટકા છે, ડીઆઈઆઈ અગિયાર પોઈન્ટ અઠ્યાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ આઠ પોઈન્ટ ચોરાસી ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.